ઉત્તરાયણના દિને કાતિલ પતંગની દોરીથી ત્રણ જેટલા લોકો થયા ઘાયલ. બગવાડા બ્રિજ પર એકનું ગળું કપાયું, જ્યારે પારડી રેલવે બ્રિજ પર એક સગીરાનું ગળું તેમજ એકનો બંને તરફનો ગાલ કપાયો. ઉત્તરાયણના તહેવાર દરમિયાન પારડી તાલુકાના પતંગની દોરીથી ત્રણ ગંભીર અકસ્માતની ઘટનાઓ બનવા પામી છે, જેમાં ત્રણેય વ્યક્તિઓને ગંભીર ઈજાઓ થતાં સારવાર માટે પારડી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે, જેમાં બે જેટલા વ્યક્તિઓ હજી પણ હોસ્પિટલમાં દાખલ થઈ સારવાર લઈ રહ્યા છે. જેમાં પ્રથમ ઘટનામાં કપરાડા તાલુકાના સુખાલા ગામના દીપલી ફળિયા ખાતે રહેતા ચાલીસ વર્ષીય અમૃતભાઈ મોરારભાઈ નાયકા તેમની પત્ની કલાબેન સાથે સ્પ્લેન્ડર મોટરસાયકલ પર સવાર થઈને ઉમરસાડી સાગિયા ફળિયામાં રહેતા તેના શાળા અર્જુનભાઈના ઘરેથી પરત ફરી રહ્યા હતા. ઉમરસાડીથી પારડી ચાર રસ્તા તરફ જતા પારડી રેલવે ઓવરબ્રિજ પર પહોંચતા જ અચાનક પતંગની દોરી તેમના મોઢાના દાઢીના ભાગે અને બંને ગાલ તરફ આવતા તેઓ ગંભીર રીતે ઘાયલ થયા હતા. તેમને તાત્કાલિક સારવાર માટે પારડી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જેમાં તેમને ચોવીસ જેટલા ટાંકા આવ્યા હોવાનું જાણવા મળ્યું છે. બીજી ઘટનામાં પારડી તાલુકાના ઉદવાણા માણેકનગર ખાતે શુભ એવન્યુ બિલ્ડિંગના રૂમ નંબર ત્રણસો બેમાં રહેતા છેતાલીસ વર્ષીય કિદબુદ્દીન અલી અંસારી ઉત્તરાયણના દિવસે બગવાડા સ્થિત દિવ્યા પેકિંગ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાંથી એક્ટિવા મોપેડ પર ફરી રહ્યા હતા. બગવાડા રેલવે બ્રિજ પરથી પસાર થતી વખતે તેમના ગળાના ભાગે પતંગની દોરી વાગતા તેઓ રસ્તા પર પડી ગયા હતા. સ્થાનિક લોકોએ તુરંત જ એકસો આઠ એમ્બ્યુલન્સને બોલાવી અને ઈજાગ્રસ્ત કિદબુદ્દીનને પારડી કુરેશી હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરવામાં આવ્યા હતા, જેમાં તેમને બાર જેટલા ટાંકા આવ્યા હોવાની માહિતી મળી છે. ત્રીજી ઘટનામાં ઉમરસાડીની સગીર વયની ક્રિશા ગિરીશભાઈ આહિર પારડી રેલવે બ્રિજ પરથી પસાર થઈ રહી હતી ત્યારે તેના ગળાના ભાગે પતંગની દોરી વાગી હતી. તેને પણ સારવાર માટે પારડી કુરેશી હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. આમ ઉત્તરાયણના તહેવાર દરમિયાન પારડી તાલુકાના પતંગની દોરીના કારણે ત્રણ વ્યક્તિઓને ગંભીર ઈજાઓ થવા પામી છે, જેમાં હજી પણ કિદબુદ્દીન અને અમૃતભાઈ પારડી હોસ્પિટલમાં દાખલ થઈ સારવાર લઈ રહ્યા છે. આ ઘટનાઓ દર્શાવે છે કે તહેવારો દરમિયાન પતંગની દોરીથી થતા અકસ્માતો કેટલા જોખમી સાબિત થઈ શકે છે અને વાહન ચાલકોએ ઉત્તરાયણ પર વિશેષ સાવચેતી રાખવાની જરૂર છે.
એ તો અમે બાઇક પરથી ધીમે ધીમે આવ્યા કરતા હતા, તો ત્યાં છે ને પગેરને પતંગ નીચે પડી ગયો, એ મોઢામાં ભેરવાઈ ગયો. પેલા ભાઈ ખેંચ્યું એટલે અહીંથી એક થઈ ગયું. અમે એક એનો ભાઈ બહેલા એ મારુતિમાં ઘર આવ્યો નીચે નહીં આવે. કેટલા? જૂની ચોવીસ ટકા.